ઓકે ચાલો મળીએ આગળ મળીએ અત્યારે બધાની કેપેસિટી પૂરી થઈ ગઈ છે પૂરી કેપેસિટી કેપેસિટી હાવ પૂરી છે તારી કેવું છે અત્યારે હવે ચડી તો ગયા છીએ ડુંગર હવે ઉતરવાનું છે કેવી છે કેપેસિટી

અર ભેગું થાને ભાઈ બધા ઉતરી રહ્યા છે અત્યારે ચોરવા અને અમે અમે શોર્ટકટ માં ઉતરે આ બધા સીડી માં ઉતરે છે અને આ બાજુ ડુંગરા નો વ્યૂ લાઈટ બંધ આ ઉપર બધું ડુંગરો અહીંયા ડુંગરો દેખાય નહીં મોડા પર

એ તો વાળી હું એકલો જ અમે 500 જણા રે અહીંયા ગમ ભાઈ એ અમે જ્યાં જાઈએ ભાઈ જોવું પડતું નીચે એવું થઈ ગયું તો અમને આખો તરબૂચ દેવું મોટા ભાઈ હા ના ભાઈ આમાં કટિંગ અમે કરી ફૂટુ ગયા

અરે કોમેન્ટ કોમેન્ટ તો તમે થી કરજો કેવો લાગ્યો ના સારો લાગ્યું તો મોઢે ના પાડી દેજો નહીં સારો લાગે આપણે દેવી ગયા છીએ ગયા છે ટાર્ગેટ હતો પણ આજે જ છે

આપણે ત્યાં રોકાઈ જવાનું છે બે ત્રણ કલાક આપણે સુઈ જવાનું છે પછી નીકળવાનું છે ખંભા બંબા હાલત ટાઈટ છે ફૂલ ટાઈટ છે હાલત મોઢામાંથી ધુવાડા નીકળે આવી ગયું છે અમારે રોકાવાનું છે એ જગ્યા આવી ગઈ છે વચ્ચે પાણીનું સમુદ્ર છે વચ્ચે પાણીનું સમુદ્ર અહીંયા પાણી આનું જોઈ જોઈશે તો એટલું ઠંડુ છે એટલું ઠંડુ છે પાણીની અંદરથી ધોવાળા નિકળે પીડીઓમાં તો નહીં દેખાય હા તમે જોઈ શકો છો પાણીની અંદરથી ધોવાળા નિકળશ પાણીની અંદરથી ધોવાડા નિકળે અમારે અહીંયા રોકાવાનું છે

આયા લાગતો જ નહીં આપણે આ આપણે લાગતો નથી મોજ આવે છે ને સરાબ આપણે લાગતો નહીં કે આ આ નથી આવું આઈશું આઈશું પાકો આ પાકો મારી વીડિયોમાં બોલી રામ રોકઈ જાઓ એડિટ તો માર જ કરું ને પડીસો જો બનાવ્યું એ નામ મે uhm <Tower> <coughs> <tossed>

છત્રી છત્રીસ કિલોમીટર પૂરા મમ્મી પૂરી થઈ ગઈ પચાસ રૂપિયા આ તો એક જોપન લેરા ઓરે ચલ લો લેટ આવી ગયો આઈને કરી 2000 રૂપિયા કરી આ લે

સ્લોગ કેવું છે ખાવાનું? મને મનનભાઈ કેવું છે ભાઈ? ભૂમિતભાઈ તો લેવા ગયા છે 도સા. સરવ ભાઈ તમારું શું છે. છે. જોઈએ કેવું છે. અત્યારે ખરીદી કરવા આ જગ્યાએ અહીંયા કોઈ વસ્તુ ના લેતા કિંચુ ભર લે ઘર માટે અહીંયા વસ્તુ લે હાઈ કરજો સબસ્ક્રાઈબ કરો લાઈક કરો ફોલો કરો વાહ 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 મુકી દે આ ઘર માટે લઈ લીધું છે હવે નીકળીએ છીએ ઘરે જવા રૂમ એટલે ઘરે તો નહીં રૂમ મે એ હું લીધું ચેન લીધું

હવે અહીંયા રજવાડી ચાઈએ ચા પીશું રૂમે જવા નીકળશું હવે હું વિચારું છું ઓય મારે ઓલું ઘર માટે લેવું રાધા કૃષ્ણવાળું હાલ તો અહીંયા સો રૂપિયા રાધા કૃષ્ણવાળું ક્યાં ગયું ક્યાં છે જય શ્રી કૃષ્ણ હા હાલ છે બોલ બાય બોલ જય શ્રી કૃષ્ણ કેટલાનું છે छेला बोलो भाई, 150, 100 दे दो नहीं आले, 120 राखो, 180 जे अभी जाऊँ, ऑनलाइन जे, 100 पैसे दे, 50 रूपए ऑनलाइन कर दे, 50 नहीं 20, 20 करो बोलो, बेल ले लो बोलो, बेल ले ले, 100 कर दो बेल ले ले, ले। અને ભાઈ બે લઈ લેજે ભાઈ અરે ભાઈ બે લઈ લેજો અત્યારે અહીંયા સોડા પીવા આવ્યા છે બે પહેલા લોકોની વાટે ઊભો 20 ચડી જાઓ કાકા ભાઈ આ ભાઈ ટ્રેક્ટર ટ્રેક્ટર ટ્રેક્ટર

એને હોવા દઈએ આપણે બીજાના બધા નાઈ ધોરીને રેડી થઈ ગયા છે નીચે જમી છે પણ અત્યારે ચાર્જિંગ નહોતું એટલા માટે વ્લોગ નથી કર્યો હવે ચાર્જિંગ બાર્જિંગ બધું થઈ ગયું છે હવે આપણે થોડીક વારમાં અમે નીકળવાના છીએ ઘરે જવા માટે અમદાવાદ જવા માટે ફાઇનલી હા કોણ એ રૂખ કહા સ્યા હતી વ્લોગ સારું છે ચાલ તમે બધા આરા તમને મળતાથી બહારનો તમને વ્યૂ દેખાડ્યો એકવાર આ બરાબર બ્લોક ચાલુ એક વાર આવો બહારનો વ્યૂ વ્યૂ દેખાડો અત્યારે નહીં અત્યાર નહીં એ ફ્યુ મિનિટ્સ લે એક નંબર વ્યૂ આવે છે બોસ આ અમે જ્યાં હોટલમાં રહ્યા છીએ ને એક નંબર હોટલ છે હોટલનું એક વાર બતાવી દે ફરતે રૂમ બૂમ કંઈ સારું નહીં પણ વ્યૂ સાઈડમાં જોડતા છે નીચે આવી રીતે પાથરેલું છે ખતરનાક વ્યૂ છે આ રીતે રૂમ બૂમ છે બધી બસો રૂમ છે અત્યારે તમે જોઈ શકો છો આટલી જ ભીડ છે દિવસે પણ આટલી જ ભીડ છે ભીડ છે પાંચ દિવસ ખુલે છે પણ વસૂલ છે બસ સ્ટેન્ડ તરફ જઈ રહ્યા છીએ આ બાજુ ડુંગરો છે બાર ની ટ્રાફિક છે એ બાજુ બ્રિજ છે અમે આવ્યા ત્યાં આ બ્રિજે થી આવ્યા હતા અત્યારે જેમ આવ્યા હતા એમ જ છે ભૂમિતભાઈ ખાલી બે બે જણા મિસિંગ છે એટલે ખોવાણા નથી એ લોકો જતા રહ્યા છે એ કારણ તો બહુ છે કહેવાય એવું નથી અત્યારે અવાજ થોડોક ખુલ્યો છે બોલવાની મજા આવે ગાંજ્યા દાદા જ ખવાનું હવે કાંઈ ખાતું નથી હવે કાંક નાસ્તો કરી લેવું અને રાત્રે

બધા ફૂલ થાકી ગયા છે ગેમ રમી ગયા છે એ આ ફોટો વાયરલ કરીએ અને મળીએ નવા બ્લોગ વિડીયો સાથે ન્યુ વ્લોગ સાથે જય શ્રી રામ જય શ્રી કૃષ્ણ